વિશ્વભરમાં પ્રખ્યાત ગીરની કેરીની ગુણવત્તા ઈઝરાયેલી તજજ્ઞોના સથવારે વધુ ઉત્તમ બનશે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ખાતે ત્રિદિવસીય Indo Israel mango cluster seminar યોજાયો. તજજ્ઞોએ આંબાના વાવેતર, જમીન જાળવણી, પોષણ સહિતની વિવિધ પદ્ધતિઓ વિશે માર્ગદર્શન આપ્યું. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ગીરની કેરીના સ્વાદે ગુજરાત સાથે સમગ્ર વિશ્વના કેરી રસિયાઓમાં આગવું આકર્ષણ અને નામના મેળવેલી છે. આ કેરીનું ઉત્પાદન વધુ થાય તે માટે ઇઝરાયેલના કૃષિ તજજ્ઞોએ તાલાલાના સેન્ટર ઓફ એક્સલન્સના સહયોગથી યોજાયેલા સેમિનારમાં કેસર કેરીનું વધુ ઉત્પાદન થાય તે માટે પોતાના અમૂલ્ય સૂચનો આપ્યા હતા. આ સૂચનોના ઉપયોગથી ભવિષ્યમાં કેસર કેરીનું ઉત્પાદન તો વધશે જ, પણ તેની ગુણવત્તામાં પણ સુધારો આવશે. રાજ્યના હોર્ટિકલ્ચર વિભાગ અને તાલાલા Centre of Excellence for Mango તેમજ Ministry of Agriculture and Farmer Welfare, કેન્દ્ર સરકાર અને ઇઝરાયેલ સંસ્થા માશવના સંયુક્ત ઉપક્રમે તાલાલાના ચિત્રાવડ ખાતે Indo Israel mango cluster seminar યોજાયો હતો, જેમાં એમ્બેસી ઓફ ઇઝરાયેલના તજજ્ઞ શ્રી ઉરી રૂબિન્સ્ટાઇન ઉપસ્થિત રહ્યા હતા.
હું ધવલસિંહ ચૌહાણ from Bharuch, as a farm consultant, Hiran Gir Resort, Talala, Hiranvel ગામ, તલાલા. બાગાયત વિભાગ અને ઇન્ડો ઇઝરાયલના કોલોબરેશન સપોર્ટ મુજબ ગવર્મેન્ટ ગુજરાત તરફથી અને ઇન્ડિયા તરફથી બાગાયતમાં નવીનીકરણ પ્રોસેસ, કે જે આંબા અનપ્રોડક્ટિવ થઈ ગયા છે, ડિસીઝવાળા થઈ ગયા છે અને જેનું કંઈ પણ પ્રોડક્શન નથી, એને નોન પ્રોડક્ટિવ કહી શકાય, એવા આંબાને રિજુવિનેશન કરીને એક નવો ગ્રોથ આપવામાં આવ્યો છે. એની સાથે વર્લ્ડ ટેકનોલોજીકલ જે ડિઝાઇન છે કે how to production increase, તો એના માટે અલ્ટ્રા હાઈ ડેન્સિટીમાં કન્વેન્શનલ ફાર્મથી કન્વર્ઝેશન અલ્ટ્રા હાઈ ડેન્સિટીમાં કરી ને અમે આ એક ડેમોન્સ્ટ્રેશન પ્લોટ બનાવ્યો છે. સેવન્ટી ફાઇવ વીઘાનું આ ફાર્મ છે અને એને અલ્ટ્રા હાઈ ડેન્સિટી મોડલમાં કન્વર્ટ કર્યું છે. આપ જો.